વેસુ ખાતે આવેલા હાઈટેક એવન્યુમાં ખુલ્લી જગ્યામાં જૈન દેરાસર બનાવવાના ઈરાદે ફેબ્રિકેશનનું બાંધકામ કરાતા રહીશો વચ્ચે માથાકૂટ થઈ હતી. સોસાયટીના એક જૂથની સંમતિથી શરૂ થયેલા બાંધકામ સામે અન્ય જૂથે પાલિકામાં ફરિયાદ કરતા ફેબ્રિકેશન દૂર કરવા નોટિસ અપાઈ હતી. અઠવા ઝોનની નોટિસને અવગણી બાંધકામ ચાલુ રહેતા મોડી સાંજે રહીશો સામસામે આવી જવા પામ્યા હતા. સુરત મહાનગરપાલિકાના અઠવા ઝોનના ટીપી સ્કીમ નંબર 29 રૂંઢ વેસુ મગદલ્લા ખાતે ફાઇનલ પ્લોટ નંબર 28માં ત્યાં આવેલા હાઈટેક એવન્યુ નામની રહેણાંક મિલકતના કેમ્પસમાં ખુલ્લી જગ્યા છે. જ્યાં કેટલાક સમયથી ફેબ્રિકેશનનું બાંધકામ શરૂ કરાયું હતું, જેને દેરાસર બનાવવાના ઈરાદે બિલ્ડિંગના રહીશોના એક જૂથે બાંધકામ શરૂ કર્યું હતું. આ કેમ્પસમાં જૈન સિવાયના અન્ય સમાજના રહીશોએ ફેબ્રિકેશનના બાંધકામનો વિરોધ કરી કામ અટકાવવાની માંગણી કરી હતી. આ મુદ્દે રહીશોમાં બે જૂથ પડી જતા મામલો અઠવા ઝોનમાં પહોંચ્યો હતો. અઠવા ઝોને હાઈરાઇઝ મિલકતના કેમ્પસમાં દક્ષિણ પશ્ચિમ દિશામાં પ્લાન વિરુદ્ધ શરૂ કરાયેલું ફેબ્રિકેશનનું બાંધકામ 3 દિવસમાં દૂર કરવા નોટિસ ફટકારી હતી. અઠવા ઝોનની નોટિસની ધરાર અવગણના કરી ફેબ્રિકેશનનું બાંધકામ મોડી સાંજ સુધી ચાલુ જ રાખવા આવતા ટોળું ભેગું થઈ ગયું હતું. જૈન દેરાસરના સૂચિત બાંધકામનો વિરોધ કરનાર જૂથે રજૂઆત કરી હતી કે બિલ્ડિંગમાં એક્ઝિટ ગેટની જગ્યા પર જ ફેબ્રિકેશનનું બાંધકામ શરૂ કરાયું છે. આ જગ્યા કેમ્પસની બહાર જવા માટે આઉટના ગેટ માટે ખુલ્લી જગ્યા રાખવી જરૂરી છે. આ જગ્યા પર દબાણ કરી દેવાતા આગ જેવી હોનારતમાં ફાયર બ્રિગેડની ગાડીઓને અવરોધ પહોંચે છે. આ મુદ્દે બંને જૂથો સામસામે આવી જતા પાલિકાનો અઠવા ઝોનનો સ્ટાફ અને પોલીસ સ્ટાફ પણ પહોંચવા પામ્યો હતો. વધુમાં છેલ્લા કેટલાક દિવસથી હાઈટેક એવન્યુમાં બે જૂથ પડી ગયા હોય, આ દેરાસરને લઈને વિવાદ ચાલી રહ્યો હોય, તેનું ક્યારે નિવેડો આવશે તે હાલ જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.